પેટમાં એ બલાડા.
મારે ડોહી પિયર મેં લે આવ્યો છું, બીમાર હતી તે. મારે છોકરોને ખાવા પૂછી ખાવા નહીં હો, બધું સપાટ કરી જાય છે ડોહી.
સારું.
મારે ડોહી પિયર જઈ છે, બીમાર હતી તે. મારે પૈસા પૈસા હતા નહીં, ડોહીને દવા કરાવવાના તે પિયર મોકલી દીધી, બરોબર? અને મારા પાસે કશું છે નહીં, છોકરો સાથે લાઈ ખવડાવું. હું કહું છું ભાઈ, મારા ઘેર તો ફૂંકી ખાવાય કોઈ નહીં, એમ કરો તમે આગળ જોઈ.
તારા ઘેર તો પૂરી જિંદગી આવું ના આવું રહેજો, કદી ફૂલસી ખાવાય ના બસે કદી.
આવા સરા પાલવાના તમારા?
હા હા, વાત.
મારા તો ડોહીએ બીમાર છે, કોઈ તે પૈસા આલે કે નહીં આલે, ભાઈ મારે કોક કરવું પડે લાગે છે. હારું શું કરું તે કોઈ પૈસા આલે એમ હોય તો છોકરા દવાખાને કાલ આવી ગયું હતું તે પૂંકી. ઓહો, અત્યારે કોનો ફોન આવી ગયો? હલો.
હલો.
બોલો બોલો ભાઈ.
હા ફૂલભા.
હા.
હા, હું કહેતો, તમારા ડોશીને વધારે થઈ ગયું છે.
હા, એવું છે એમ?
હવે તો એ જેમ બને એમ જલ્દી પૈસાની સગવડ કરો અને ઓન લઈ જવો પડે.
હા
આજ કે તો કાલે દવાખાને, નકર ડોશી નહીં રહ.
હારું, મને લાગતું તો સવારે પેલો ભિખારી આવ્યો હતો ને કહેતો તો સરાપ આલ્યો તો ખોટો ખોટો.
સારું, તો એ પૈસાની સગવડ કરો ને જલ્દી જેમ બને એમ પછી ફોન કરો મને, તો દવાખાને લઈ જઈએ.
હા હા હા, કોક સગવડ. હા હા. અરે ડોહીએ બીમાર થઈ જાય, કોકની વાત તો કરવી પડે યાર. આપણા ગામમાં પેલા કોધવાથી આમ પાઈને જવું પડે, પૈસાની સગવડ તો કરવી જ પડે.
આવો ફૂલભા,
હા યાર.
ચમ ઉતરી જલા માલ પહોંચ્યો મોટું કર્યું?
હા ભાઈ, હું વાત કરું, મારા ડોહી બીમાર થઈ જાય, સખત હોસ્પિટલમાં દાખલ કરવાની છે ને કોઈ પૈસા લે એવું નહીં. નાથભાઈ કોમથી આવ્યો તમારી પાસે,
હું કામ કરી બોલો.
થોડી પૈસાની જરૂર છે, મારા ડોહી બીમાર પડી છે તે દાખલ કરી.
પૈસા તો હાલ નહીં, વેચવા જોતા તો લઈ આલો.
વાંધો નહીં, 5% હોય તો લઈ આવજો યાર, મારા ડોહી દાખલ કરી પડે, ગમે તે થઈ જાય.
5 ટકે કાઠું કોમ છે, 10 ટકે મળશે.
વાંધો નહીં, 10% લઈ આલો, પણ લઈ આલો, મારા હાથે દાખલ કરવી જ પડે ડોહી.
હારે હું તો હોજુ
નાથભા લેવડો 10% લઈ આલો હેડો પૈસા મને.
હારે જી સમજો કોણ ભા?
સોતી આયેલા બે મુવાલી. ઓહો, ઉભા તો ઉભા તો ઉભા તો, તમારી ઓકાત છે લે મારા ખાટલે બેહવાની? બેસા બેહો.
ઓ જોવો કા પૈસા પાવર તો જોવો.
ભાઈ આપણા ઘર જ છે એટલે બેહવું પડે ને, ખોદામ કીધું બેહવું પડે. બેજો.
શેમ આયેલા ભિખારીઓ?
આ ફૂલભાન ડોશી બહુ બીમાર છે તે પૈસા લેવા.
પૈસા તો હું આલું, પણ 10% આલું. તમે પોહાતું તો લ્યો, નકર મારે ઘેર જતા રહો.
બીજું ફૂલભા લેવા છે?
પૈસા તો લેવા જ પડે, મારા ડોહીને વાલ બદલવાનો છે તે. લાખ તો લાખ હાલો.
1 લાખ રૂપિયા જોવું છે.
1 લાખ રૂપિયા આલું, પણ હાલ વાવેતરમાં કોઈ થયું નહીં, બરોબર? સોમાં બધું પર વળી ગયું છે, એટલે પૈસા તો ના લે તો પછી આ ભેંસ છે ને જે લઈ ગયો પાછું, યાદ રાખજો.
હું કેવું ફૂલભા તમારું?
વાંધો નહીં, હાલે તો લઈ જજો બે.
હા તો આલું, બરોબર? અને તમારી જવાબદારી પર. અરે જો પૈસા તો ના લે ને તો બસ તમને મારી તો ખબર છે કે હું સેવો માણસ છું એમ. પેઢી વિખરી ના થોડા દાડા પાછો યાદ રાખજો, તો પૈસા ના આવે પાછા તો.
આપણી ફૂલભા
ઓહો ઓહો.
હા એમ લઈ જાઓ, વાંધો નહીં.
હવે મારો ડોહી બધા બીમાર થઈ જતી તો પૈસા લઈ લો કે.
હવે લાખ રૂપિયા લો, જો આ કારણ કે ના લે ને તો મારે પણ આવી જાય, હું એમ રૂબરૂ તો અભ્યાસ છોડી દેવડાવ્યો.
હા તો વાંધો નહીં, લાખ રૂપિયા આપું છું. લ્યો, પૂરા લાખ રૂપિયા ગણી નાખો, 10% વ્યાજે, બરોબર?
લાટભા લેડો.
હા આવજો તાન.
હા જો હેડો.
રંભા, કાલ તો ખાડા રાખેલા જીવણભાઈ રબારીની.
બોલો બોલો.
એ ઓવા આ નહો ફૂલી જઈ અમાર તો શાપ તાળ હું હો આડા પેલા જોરજી તો કશું કરે ના ને મારા તો ફેટ પડી જાય તો.
તમે? હા, ખાડા ગોડ્યા? ઓહો, નકરો પોણો આવી ગયો હતા તે તમે જેસીબી નું કામ તમે કરો, ફેટ જ પડી જાય કે?
આના દારૂડિયા તો છે તોય પોસ પોસ તો થોડી પીયો ના ઈવન શેમ કઈ પૂરું થતું હ
એ તો જેસીબી જેવું કામ કરે, બે પોટલી નાખે તો જેસીબી બની જાય રહે તો.
નહીં કે આપણે જ મજૂરી જ કરવાની છે ભાઈ.
તાણ આપણા તો મજૂરી જ કરે આમ આખી
એ ગોડવાના ખાડા મેં રાખ્યા હતા એવું એટલે બધું આવું છે.
એમ એવું છે. ઓહો,
તમે તો ફરો ફરો.
કેમ હું છું?
શું થયું?
પેલા ફૂલભાન ડોશી બહુ બીમાર હતો ને,
હાય હાય,
શારની
તો ઓહો આ કરે 10 મહિના થયા ને
શેમ હું થયું છે એવું?
એ કોક વાલ બદલાવે કોક
અલ્યા, આપણને ખબર જ નહીં આ વાતની.
આપણને તો ખબર જ નહીં રંભા, આપણે ખબર લેવા જવું પડશે
એટલે વાલ નવો નાખ્યો કે
કારણ લાખ રૂપિયા ખર્ચો થયો ને.
કે સેકન્ડમાં લાઈન નાખ્યો
હા હા
નવો જ નાખ્યો એમ કા? હા રંભા, જવું પડશે આપડે ખબર.
ના ચાલે યાર, વાલ નવો નાખ્યો, જવું જ પડે કે.
હા હા,
અરે ઘેર લાવે જતા આવજો.
હાર હાર હાર.
પેલા જોરજીન બૂમ મારો, પેલા ઢેખાડા પાક છે.
એ દરજી,
હો સાલભાન, શું પેલા બે જણા
ઓ હેડો
ઓ હેડો હેડો,
શોખણ
ખડો.
પેલા ફૂલજીને ડોહી જવું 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 થઈ રહી.
શ્યામ ફૂલભાઈ ડોહીને હું છું?
અરે જબરજસ્ત થઈ ગયું છે, ઈવન તો કોક મોટું ઓપરેશન આવી ગયું છે કોક.
હેનું?
વાલની કોક તકલીફ છે તે વાલ નવો નાખવાનું કીધો છે.
જો હાલ તો ટાયર પંચર વાળાની મળત ને.
અલ્યા એ વાત નહીં જોરજી યાર.
તાણે
વાલ પેલો કિસી મૂકી મૂકી સેકન્ડમાં નાખી ગયો, પણ કે સેકન્ડમાં ના આવે તો કે વાલ તો વાલ નવો માં
એક પેલા ડોહીન નાખે એવાને.
ઓહો, ખબર લેવા જવું પડે.
ફૂલભાની. તે તો જઈને આયા કે જો છો?
જવું પડે, આપણો ભાઈબંધ નહીં યાર.
જવું પડે ને.
લેહડો તાણ, હું અહીંયા આવું એમની મંગા છે.
ખબર તો ગમે એવો ને લેવી પડે કે આપડે.
હા લેહડો તાણ.
પેલો તો જોયો જોયો 10 મહિના થઈ ગયા પણ હજી પૈસા નહીં આપી ગયો કે વ્યાજે આલી નહીં ગયો. લાઈને આજ તો મેળા તો જતા હેડો નીકળ, આજ તો પૈસા લેતા આવું, મૂળી લેતા આવું. બારા બારા.
આવો આવો આવો.
10 મહિના થઈ ગયા, પૈસા કેમ આપ્યા નહીં મારા?
બેહો બેહો કરીએ પૈસા.
હા?
બેહો. તમને ખબર હશે કે આપણો ડોહી વધારે બીમાર હતી.
એ
વાલ બદલાવે ને અમે પોતભા મારા હાલ પૈસાનું સેટિંગ થયું નહીં, ડોહીએ ખાડમાં ગાળી દીધું ઘણું.
તમારે થયું હોય કે ના થયું હોય મારે ના જો, હું તમને તે દાડે કીધું હતું ને કે પૈસા નહીં આપો તો હું તમારી ભેંસ ઓળી ગયો. પેલી બે કોની છે?
મારી જ છે.
આ તો લઈ જાઉં સર અત્યારે હાલ જ, બરોબર? તો એને પૈસા આપી દેજો અને ભે લઈ જજો પાછી.
હાળું ફૂલભાન તો ખાસું નુકસાન આવી ગયું.
ઘણું નુકસાન યાર, નુકસાન ઉપર નુકસાન.
રંભા જતી રહી.
ફૂલભાન ડોહી જઈ કે
પૂછ્યું
ફૂલભા સોનારો ફૂલભા.
કાઠી સાચી રાખો કાઠી.
કાઠી સાચી રાખો.
થઈ ગયું ફૂલભા.
જે થવાનું તો થઈ ગયું.
મારી ડોહી તો નહીં, મારી બે લઈ જાય પેલા કોણ ભા.
કેમ બે?
આવડું છું આ તો.
બે કેમ બે ની વાત કરું છું ના તો?
હું છું ફૂલભા.
ફૂલભા
બે કોક લઈ ગયું એમ કી સારા તો.
મરવા જો તન ડોહી ના દઈ મરવા જો રોવાનું પરેશાની વાત કરો.
આમાં
બે બે જોર હું બધી વાત કરું.
હા કયો.
રંભા બે.
હું નાથ ભાન લઈને જોતો એક જણા તમે પૈસા લેવા ઉછીના લાખ રૂપિયા લાવ્યો અને 10 મહિના થઈ જાય, બરોબર?
બરોબર.
અને ભાઈ આપડે કોણ ભા આયા તો મારી બે લઈ ગયા.
બરાબર.
એવું કરી એમ?
હોવે.
તો આ ડોહી શેમ સાવ સારું છે કે?
ડોહી તો શાંતિ થઈ ગઈ
અરે અમે તો યાર આપણું હા બધા
ખબર લેવા આવતા હતા તો એ કોક મેલી
એવું થોડું હોય.
આ તો કે વાલ ના ખાયો છે અને તો કે ખબર લઈ આવીએ મેં રંભા ના જોર ભાન ત્રણ જણા.
ઓહો, લાખ રૂપિયા
અમે તો ખબર લેવાય.
તો રંભા હાલો ભાઈ કોણ ભાનું કોક કરવું પડે તમારે.
હા. હા તે વાંધો નહીં, હેડો કોણ ભાન ભેગા છીએ.
હા.
બરોબર.
અમે તો નહીં આવતા પણ તો એકી આવો.
હાર હાર હું
અને પછી ના માને તો પછી અમારે બે જણા પાસે તો પ્લાનિંગ
હાર તો હું ભેગો થયો હળો.
બરોબર.
હારું હારું.
સારું તાણ.
હારું હળો.
જી આવો તઈ. હારું તો એ બે તો ચિંતા ના કરતા હો, બધું સારું થઈ ગયું.
સાચી કાઠી રાખજો હો.
સારું તાણ.
મારું જીએ ફૂલ પાતાળા.
હો.
હા, તઈને આવજો તાણ.
એ હા.